સમાચારમાં વાત કરીએ તો બગસરામાં આચાર્યએ કરેલ આત્મહત્યાના બનાવને લઈને જિલ્લા કલેક્ટરને અપાયું છે આવેદનપત્ર. જી હા, અમરેલી જિલ્લાના બગસરામાં થોડા સમય પહેલા આચાર્યની આત્મહત્યાનો બનાવ સામે આવ્યો હતો, ત્યારે મૃતકની સુસાઇડ નોટને લઈને અનુજાતિ સમાજના લોકોએ ન્યાય માટે તાલુકા કક્ષાએ આવેદનપત્રો આપ્યા હતા. ત્યારે સુસાઇડ નોટમાં લખેલ હોય કે બગસરા તાલુકાના ઝાંઝરિયા ગામના સરપંચ તથા ઉપસરપંચ અને ત્રણ શિક્ષિકા બહેનોના જાતિવાદી ત્રાસના હિસાબે પ્રાથમિક શાળાના આચાર્ય કાંતિભાઈ ચૌહાણ મરવા મજબૂર થયેલ હોય, જેના કારણે બગસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવેલી હોય, જેમાં યોગ્ય કલમનો ઉપયોગ કરેલ ન હોય તેમજ આરોપી સરપંચ તથા ઉપસરપંચને ફરજ મોકૂફ ન કરેલ હોય, ત્યારે આરોપીઓએ છાવરી આગોતરા જામીન અરજીની સુવિધાઓ પૂરી પાડવામાં આવતી હોય, જેથી અનુજાતિ મોરચા દ્વારા તાલુકા કક્ષાએ વિવિધ કચેરીઓમાં આવેદનપત્ર આપ્યા હતા, જેનો હજુ સુધી કોઈ ઉકેલ ન આવતા અમરેલી જિલ્લાભરના અનુજાતિ મોરચાના આગેવાનો ભેગા થઈને અમરેલી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આગામી 2 નવેમ્બર સુધીમાં જો આરોપીઓને સસ્પેન્ડ કરવામાં નહીં આવે અને એફઆઈઆરમાં બાકી રહેલી કલમો ઉમેરવામાં આવી જેવી વિવિધ માંગણીઓ આગામી સમયમાં સ્વીકારવામાં નહીં આવે તો મૃતક આચાર્ય કાંતિભાઈ ચૌહાણની લાશને બહાર કાઢી કલેક્ટર કચેરીએ લાવી ઉગ્ર આંદોલન કરવા બાબતે જિલ્લા કલેક્ટરને ચીમકી ઉચ્ચારી હતી.
હા, હું અમરેલીથી એડવોકેટ નવચેતન પરમાર. આજે અમારા ગુજરાતભરના અનુસૂચિત જાતિના સમાજના લોકો અને તમામ અનુજાતિના શિક્ષકોએ આજે રાજ્ય સરકારને એક આવેદનપત્ર આપીને જાણ કરી છે કે ભાઈ, આઝાદીના 76 વર્ષ પછી એક શાળાના આચાર્યએ જાતિવાદી માનસિકતાનો ભોગ બની અને જો વખ ગોળવું પડે અને ઝેરી દવા પીને મરી જવું પડે અને એના આરોપીઓને આજની સુધી પકડવામાં ન આવતા હોય, સરપંચ ઉપસરપંચ એના આરોપી હોય એને સસ્પેન્ડ કરવામાં ન આવતા હોય, એમના જે સહ આરોપી છે શિક્ષિકાઓ ત્રણ બહેનો એમને હજી સસ્પેન્ડ કરવામાં ન આવતા હોય અને દવાખાનામાં દાખલ કરી અને ખોટા નાટક કરીને હજી તંત્ર એને સહકાર આપી રહ્યું હોય, ત્યારે અમે 26/10/2023ના રોજ સાહેબના પુણ્યાનુમોદન કાર્યક્રમમાં, એટલે કે કાંતિભાઈ બધાભાઈ ચૌહાણના પુણ્યાનુમોદન કાર્યક્રમમાં સમાજ ભેગો થયો અને સમાજે નક્કી કર્યું હતું કે આટલા અમારા 5 ડિમાન્ડ છે. પહેલી ડિમાન્ડ અમારી એવી છે કે આરોપી સરપંચ અને ઉપસરપંચને, હજી ઉપસરપંચ વિપુલ ક્યાડા હજી એબ્સકોન્ડ છે, હજી ભાગતા ફરે છે, આજ દી સુધી પકડાણા નથી. એ કોના આશીર્વાદથી નથી પકડાણા એ પ્રશ્ન થાય એમ છે. તો એમને તાત્કાલિક પકડી અને જેલ હવાલે કરવામાં આવે. સરપંચ અને ઉપસરપંચ, સરપંચ મુકેશ બોરીસાગર અને ઉપસરપંચ વિપુલ ક્યાડાને પંચાયત ધારાની કલમ 59(1) મુજબ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. અમારી સમાજની પહેલી ડિમાન્ડ છે. અમારી બીજી ડિમાન્ડ એ છે કે આજે ફરિયાદ દાખલ થઈ એ આનંદ ફાનંદમાં થઈ હતી સાહેબના મરણ પછી, એટલે એની અંદર થોડીક કલમોની ઘટ છે.
એટ્રોસિટીની એક કલમ 327, આઈપીસીની કલમ 134, 120B, 34, એ ઘણી બધી કલમો જે ઘટે છે તાત્કાલિક ઉમેરવામાં આવે. સાહેબની સુસાઇડ not FIR થયા પછી મળી છે, તો એ એફઆઈઆરની અંદર સાહેબને સુસાઇડ નોટની અંદર જે નામ ખુલે એ એના સાહેબો તપાસી યોગ્ય તપાસ કરી એ નામ ઉમેરવામાં આવે. અમારી ત્રીજી ડિમાન્ડ એ છે કે આ કેસ સંવેદનશીલ છે. સાહેબના પરિવારને જે સરકારમાંથી સહાય મળવી જોઈએ એ આજ દિવસ સુધી નથી મળી, તંત્ર એની સંવેદના નથી બનાવી. અને એટ્રોસિટીની સ્પેશિયલ લો છે, એટ્રોસિટીની અંદર જ્યાં જ્યાં એટ્રોસિટીના બનાવો બને ત્યાં સામે પોક્સો લગાડી દેવામાં આવે, એ સરકાર બંધ કરે. અને સાહેબે જ્યારે સુસાઇડ કરવું પડ્યું છે, સાહેબની સામે પોક્સો લગાડવાની વાત એના સુસાઇડ નોટમાંથી જાણી મળી આવે છે, ત્યારે આ સ્ટ્રેટેજી બંધ કરવામાં આવે. અને જ્યારે એટ્રોસિટી સ્પેશિયલ લો હોય અને એટ્રોસિટીની કલમ 4(2) મુજબ આઈઓએ તપાસ કરવાની હોય છે, એ તપાસ પ્રોપર ન થાય તો એવા આઈઓ સામે એટ્રોસિટીની કલમ 4 હેઠળ અમને રાજ્ય સરકાર પરમિશન આપે કે એની સામે અમે કેસ કરી શકીએ. એટલી ડિમાન્ડ સાથે અમે કલેક્ટરશ્રીને સરકારના ધ્યાન દોરવા માટે આવેદનપત્ર આપ્યું છે. અને એ પણ ડિમાન્ડ રાખી છે, સરકારનું એ પણ ધ્યાન દોર્યું છે કે જો આ 2/11 સુધીમાં, 2/11/23 સુધીમાં અમારા અનુજાતિ સમાજના ગુજરાતના આખા સમાજની આટલી 5 ડિમાન્ડો છે એ જો પૂરી નહીં કરવામાં આવે તો અમારામાં દફનવિધિ થાય છે. અમે લાશને સળગાવતા નથી, અમે લાશને બહાર કાઢીને કલેક્ટર કચેરીએ લઈ આવશું તો તમારી આ તંત્રની સંવેદનાઓ છે ને સંવેદનહીન ગણાશે અને સરકારની નાલેશી ગણાશે. એટલે એ પહેલાં અમારા સમાજની માંગણી પૂરી કરશો એવી અમે વિનંતી સાથે આવેદનપત્ર આપ્યું છે.
આજ રવિવાર હોવા છતાં આજ ચાલુ દિવસને રજાના દિવસે આવેદન આપ્યું.
એના માટે એવું હતું કે આ જે પ્રશ્ન હતો એ કાંતિભાઈ બધાભાઈ ચૌહાણ આચાર્ય શિક્ષક દરજ્જાના માણસ હતા અને શિક્ષકોને રજા ન મળે એટલા માટે અમે રવિવાર પસંદ કર્યો હતો કે શિક્ષકો બધા હાજર રહી શકે. અને અમે સરકારને અગાઉથી ઈમેલથી જાણ કરી દીધી હતી કે ભાઈ તમે રવિવારે અમે આવેદનપત્ર દેવાના છીએ એટલે સરકારના પ્રતિનિધિને હાજર રાખાવજો અને થોડી સંવેદના બતાવજો, નહીં બતાવો તો અમને અનશન અને આત્મવિલોપન કરતા આવડે છે.